તાલુકો ચોટીલા, ગામ મોટી મોલડી, જ્યાં ઝીંઝુડા જવાના રસ્તા ઉપર જ્યાં મેલડી માનું અને મોમાઈ માનું દલિત સમાજ દ્વારા અને માંડવાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે એને લઈને માણસો અંદાજે 6000થી 5000 માણસો અવર જવર કરતા હોય અને માંડવામાં હોય એ ગામના વ્યક્તિ ધીરુભાઈ સુરેશભાઈ ધીરુભાઈ મેઘાણી, જે ઇકો ગાડી પોતાની માલિકીની હોય તે ગાડી રોડ ઉપર ઊભી રાખીને દારૂની નશામાં મહેમાનોને અવર જવર કરતા હોય, તેને ખોટી રીતે ઊભા રાખીને દાદાગીરી કરતા હોય, તે ટ્રાફિક જામને લઈને મને વ્યક્તિ દ્વારા ફોન આવતા અહીંયા કોઈ ઇકો ગાડી રોડ ઉપર રાખીને ગેરવર્તન કરતા હોય તેને લઈને મને તાત્કાલિક હું ઘટના સ્થળે પહોંચતા મેં ગાડીને ઇકો કીધું, ભાઈ સુરેશભાઈ, તું ગાડી લઈ લે. તે વ્યક્તિએ એમ કીધું, સમાજ વિરુદ્ધ બોલતા બે ફટ બોલતા લાગ્યા અને મેં તાત્કાલિક મારો મોબાઈલ કાઢીને વિડીયો ઉતારવાનું ચાલુ કર્યું અને એ વ્યક્તિને ખબર હોવા છતાં પણ, વિડીયો ચાલુ હોવા છતાં પણ મા બેન અમારી ગાળો બોલે અને સમાજ વિરુદ્ધ, અને ખબર હતી આ દલિત સમાજનો માનવો તે જેમ આવે મન ફાવે વર્તન કરીને આ લોકો આવા દલિતના કોઈ પણ પ્રોગ્રામ હોય એટલે પોતાના ખોટી રીતે માનસિક થતા વ્યક્તિ સમાજનું કામ બગડે અને કે વેર વિખેર થાય એને આવા લોકો દ્વારા કોઈ પણ અત્યારે પોલીસવાળા એક્શનમાં આવતી નથી. શું આવા લોકોને હું કાયદાનું ભાન નહીં હોય? આ સુરેશભાઈના 1-2 વીઘા જમીન વેચી તેને રૂપિયા આવતા હોય એને પોતાના હવા હમાતી નથી. 1-2 વર્ષ પહેલાં પોતાની સમાજ ભેગા દિવાળીના દી અને બે ચોરના દી પોતે હવામાં ફાયરિંગ કર્યું હોય અથવા કોઈને ફાયરિંગ કરવાની બહાને ફાયરિંગ કરવા લાગ્યું હોય એવું જાણવા મળતા તે સામા વ્યક્તિએ પોલીસમાં ફરિયાદ કરવા છતાં પણ તોય પણ પોલીસે કોઈની લાગવગ અથવા તે પોતે સેટિંગ કરીને 1થી 2 લાખ રૂપિયા સેટિંગના કરીને તે ખરેખર હથિયાર લાયસન્સ ખરેખર હતી જ સાચી અને આ પોલીસના અધિકારી દ્વારા અને પીએસઆઈ દ્વારા નાની મોલડીના તે ખોટી રીતે એફઆઈઆરમાં લખી કે એર ગન હતી. આવી રીતના 1-1.5 લાખ રૂપિયા આ વ્યક્તિ કે પણ આ વ્યક્તિ એ મનમાં એવી હવા હમાત નથી, હું પોલીસ મારા ગીચામાં હોય એવું અનેકવાર દલિતના નાકે આવીને આ વ્યક્તિ બોલે છે. અને મેં 1-2 વાર પોલીસને પણ રજૂઆત કરી હતી, તોય પણ આ અધિકારીઓ દ્વારા કે એવું લાગે છે કે આ ભાઈના કોઈ સગા સંબંધી આર્મીમાં હોય અથવા તે સત્તા ઉપર અને ભાજપમાં હોય એટલે એને લઈને આ પોલીસ દ્વારા આની ઉપર કાંઈ એક્શન લેવામાં આવતી નથી. મારે સમાજને કહેવું છે, આ વ્યક્તિના હું અત્યારે ફોન નંબર જાહેર કરું છું, આ વ્યક્તિને સમજાવું, ભાઈ તમને આવા વ્યક્તિઓ લુખ્ખા તત્વો સમાજના કાર્યક્રમો હોય અથવા માતાને કંઈ પણ પ્રસંગ હોય તે જ તમને લગ્ન પ્રસંગ હોય તે જ તમને આવા તત્વો દલિત સમાજને કોઈ પણ પ્રોગ્રામ અથવા લગ્ન પ્રસંગ હોય તો જ તમને કાંકરી તાલુકામાં મન થાય છે. આદાથી તમે ક્યાં જાઓ? જય ભીમ, જય સંવિધાન. મેં ગાડી દીધી, મેં તને પેલા મેં ગાડી તો ગાડી કામ હા બોલ.
બીજા તું ગોદાગણમાં આ બીજા નથી અને આ એના પૂરું થઈ જાય.
એમ.
એ તું રવા દે, હું તને હજી હારા હાટું કહું, હું સંબંધ રાખું.
સમાને મેં ગાડી આવીને ગાડી બોલો મેં તને કોઈ દે હે મેં ગાડી તું લઈ લે, મેં બીજું કઈ તને કીધું હે?
પણ હજી હું તને હારા હાટું કહું, એમાં મજા આવે.
આ તો કઈ થાય ને કરી બરાબર, કઈ ઉપાડી કરતો જ નહીં.
તારી માનો પીકો.
બરાબર એમ નહીં, બરાબર ગાડી બને મેં ગાડી દીધી, એમને મેં ગાડી દીધી.
માના ત્રણ પીકા.
મેં ગાડી દીધી.
એટલે હું ગાયની તું એ તારી માના ત્રણ પીકા ગાય નહીં.
મેં ગાડી દીધી. મેં ગાડી મેં ગાડી દીધી.
તું એ બાકી બીજા તારે ગમે ત્યાં હાલતા હોય.
મેં ગાડી કીધું, બીજા કીધું ગાડી લઈ જા.
ગાય તારી માના ત્રણ પીકા, ગાડી હવા લગણાય રે.
મેં ગાડી દીધી ભાઈ તને.
ગાય નહીં, બીજા પીકા પીને નો કરે, આના પૂરું થઈ જાય.
ભાઈ બહેન કોણ તો ભાઈ ભાઈ બહેન કોણ યાર?
ભાઈ બંધની માના ત્રણ પીકા.
મેં ગાડી
તું એ બીજે સીન જમાવતો હોય ને, રિપોર્ટરમાં હોય ને તો મારે એક બેન 3.5, બાકી તારી માના ત્રણ પીકા કેટલા?
મેં ગાડી
પર્સન છે.
મેં કોઈ ગાડી મેં કીધું કીધું.
તું મને ઓળખેશ ને, હું અસલ મેકાનિક છું, એની માને લોડો નાખે ફાયરિંગ થાય.
બૈરા છે મોટા ભાઈ.
બાકી બીજા સીનની માનો શોધતો, બાકી આ ત્રણ દી ગાડી સુરા બાપુની પડી રે, હાલો ખાસર આવે ને તોય.
સમજો ભાઈ, સમજો ભાઈ.
એટલે પણ આમ
બાકી એ સીનની માના ત્રણ પીકા અને તારી માના ત્રણ પીકા કેટલા?
બેનું દીકરીઓ જાય છે જરીક જોવો.
બાકી સીન મારી હામો નો મારવો જરાય.
મેં એવું કીધું એમને, મેં એવું કીધું ગાડી મેં તો કીધું કે ગાડી
આ ગાડી શોધી નાખે, કોકની માથે ચડાઈ દઉં.
આગળ જોઈ એમ કરો.
એટલે કોકને આ માણા આયલા જતો હોય એની માથે આ ગમે એના વાહન ઉપર ગમે માણા માથે ગાડી ચડાઈ દેવી મારે
ગાડી અમે ગાડી હાલે નથી કે બરાબર વાત કરતા. ગાડી મેં એવું કીધું, હમણાં મેં એવું કીધું, ગાડી તું લઈ ગાડી
તમે આમ જાઓ, તમે
એમને આ ગાડી આવી આવી કોઈ માથે મારે ગાડી ચડાઈ દેવી. આ રિક્ષા અહીં પડી.
એમ નથી, મેં એવું કીધું ગાડી, મેં એવું કીધું ગાડી લઈને એમ કીધું.
એમને આ ગાડી નીકળે એમ છે, આ રિક્ષા પડે, આ ગાડી
મારી વાત સાંભળજો.
એમાં મેં ગાડી એમે મેં ગાડી
હું
તમે ગાડી નો મેં ગાડી
બરોબર. તો આ મારી ગાડી નીકળે એમ છે. ભાઈ એમ નથી, પણ હું માણસ એવો.
એમને આપણે એવું ગાડી એમ કીધું કીધું કઈ ગાડી બોલ્યા.
કેમ નો જાય? પણ કોઈ માણા માથે મારે ચડાઈ દેવી પહેલા.
અમે જો ઇન્ટરેસ્ટ વાતમાં.